એકવાર બધા પ્રેમથી જય બોલો સદગુરુ મહારાજની. સુંદર વાણીઓનો આપણને લાભ મળ્યો. હવે આપણે જેમના દ્વારે પધાર્યા સેવા સંત શ્રી કાનજીરામ મહારાજને હું વિનંતી કરું કે આવેલા સંત મહાપુરુષો ભક્તોનું શબ્દોથી સ્વાગત કરે સંત શ્રી કાનજીરામ મહારાજ. એકવાર બધા પ્રેમથી જય બોલો સદગુરુ મહારાજની જય.
હલો, આપણે બધા મહાપુરુષો, સંતો, ભાઈઓ, બહેનો દરેકે મળી અને પહેલાં તો આપણે જય બોલા, જેમાં બહુ ટેકો આપજો. બોલો સદગુરુ ભગવાન કી, સનાતન ધર્મ કી, પધારેલા હરિગુરુ સંત કી. ખૂબ ખૂબ ધન્યવાદ. આજના પવિત્ર અને પુણ્યશાળી ભૂમિ ભૂમિએ આવા સંતોનું આગમન થયું. અમારા સહકુટુંબના કોટી કોટી વંદન. એમાં ઉપસ્થિત વિસનગર નિવાસી પરમ પૂજ્ય જ્ઞાનના દાતા, બ્રહ્મનિષ્ઠા, બ્રહ્મશ્રોત્રિય એવા શ્રી અમારે શંકરનાથ બાપુ. બીજા નંબરમાં પરમ પૂજ્ય બ્રહ્મવેતા, બ્રહ્મશ્રોત્રિય, બ્રહ્મનિષ્ઠા એવા જ્ઞાનના દાતાર કોટડી નિવાસી પરથીરામજી બાપુ. ત્રીજા નંબરમાં અમારે કોઈટા નિવાસી અજમલદાસ મહારાજ, રામાપીર આશ્રમ. બીજા નામી અમારી નામી અનામી સંતો, નાગેશ્વર બાપુ અમારા ડેમથી પધારેલ નામી અનામી સંતોને અમારા કોટી કોટી વંદન. આપણને આ મનુષ્ય અવતાર મળ્યો તો મનુષ્ય અવતાર છેલ્લો છેલ્લો મનુષ્ય અવતાર છે.
કોટી જન્મના પુણ્યથી મળ્યો મનુષ્ય અવતાર, ભજા નહીં ભગવાન હેત કરીને, તેથી ખાસો જમનો માર પેટ ભરીને, માટે રામ નામ સંભાળ. ગીતામાં કીધું છે અર્જુને, કૃષ્ણ ભગવાને, હે અર્જુન, તું શું લાયા તો શું લઈને જવાનો છે? આ તો બધું હોય હતું અને આ બધું હોય રહેશે. માટે મનુષ્ય ભજન થાય, મનુષ્ય પરમાર્થ થાય, કોઈ બીજા જન્મની યોનિમાં ના થાય. એટલે દરેકને વિનંતી કરું છું કે ગુરુ વગર કોઈ તર્યા નથી અને કોઈ તરશે પણ નહીં. રામ જેવા ભગવાન દાતા એવાને પણ ગુરુ હતા, કૃષ્ણને ગુરુ હતા. કોઈ ગુરુ વગર તર્યા નથી. મારા સદગુરુના ચરણમાં જઈ અને આત્માની ઓળખાણ કરી લેજો. આત્મા આદર અમર છે, અવિનાશી છે, મરતો નહીં, જન્મતો નથી, પાણી ભીંજવી શકતું નથી, અગ્નિ બાળી શકતી નથી, એવો આ અજર અમર આત્મા છે. બીજું કશું છે જ નહીં. નામે પ્રાચીન છૂટે, નામે નાશે રોગ, નામ સમવળ નાવે જપ તપ તીરથ ને યોગ. ગમે એટલો જપ કરો, તપ કરો, યજ્ઞ કરો, પણ નામના તો કોઈ આવે એવું નથી. માટે નામ ગમે તે સદગુરુના ચરણમાં જઈ અને નામને જાણી લેજો. આટલું બોલી તમને બધા સંતોને બધાને કોટી કોટી વંદન કરું છું. સદગુરુ ભગવાન કી જય.
કાનજીરામ મહારાજને તાળીઓથી વધાવો અને એકવાર બધા પ્રેમથી જે બોલો સદગુરુ મહારાજની જય. સુંદર આપણને થોડો સત્સંગનો લાભ મળ્યો.